વરસાદના આગમનમાં મેં એક સરસ પૌષ્ટિક મીઠાઈ બનાવી છે અને એ જ મીઠાઈ આજે તમારી સાથે શેર કરું છું. ચાલો આપણે આ મીઠાઈ સાથે ઇન્દ્ર દેવતાનું સ્વાગત કરીએ. સરસ પવન લહેરાઈ રહ્યો છે. અમારા ઘરની આજુબાજુનું દ્રશ્ય છે, વાદળ પણ ઘેરાયા છે અને વરસાદ એકવાર પડી પણ ગયો છે, જેમ આપણે જોઈ રહ્યા છે કે ફ્લોર ભીનો થઈ ગયો છે. તો વરસાદનું આગમન આજે થઈ ગયું છે અને એના આગમનમાં જ મેં એક સરસ મીઠાઈ બનાવી છે ઇન્દ્ર દેવતાનું સ્વાગત કરવા માટે.
તો વરસાદના આગમનમાં ઇન્દ્ર દેવતા માટે તમે કઈ મીઠાઈ બનાવો છો? ગામડામાં કંસાર બનતો હોય છે, ખેડૂતો માટે બહુ જ મોટો તહેવાર કહેવાય છે અને આપણને ખેડૂતો જ આ બધું આપે છે. તો ઇન્દ્ર દેવતાના આગમનમાં મેં આજે બનાવી છે તલ ની ચીક્કી. અહીં મેં તલ પહેલાં ડ્રાય રોસ્ટ કરવા માટે કઢાઈમાં લઈ લીધા છે. હાફ કપ ભરીને તલ છે અને તલને આપણે એવા એટલા શેકીશું જ્યાં સુધી એ પેલા પોપઅપ થાય, એટલે કે ફૂટવાના ચાલુ થઈ જાય. અને જો તમને એવી ના ખબર પડતી હોય તો તલને અડો અને એકદમ ગરમ ગરમ લાગે તો તલ તમારા શેકાઈ ગયા છે. એવા તલ આપણે અહીંયા શેકી લઈશું. બધાના ઘરે ઇન્દ્ર દેવતાના આગમનમાં કંઈ ને કંઈ બનતું જ હોય છે. ઘણા એમનું આગમન ભજીયાથી કરતા હોય છે, તો ઘણા મારી જેમ સ્વીટથી કરતા હોય છે. બસ મહત્ત્વનું એ છે કે તમે જે કંઈ બનાવો છો એ એમના આગમનમાં બનાવો છો એવું મનમાં હોવું જોઈએ. બાકી ખાવાનું તો આપણે જ છે. તો અહીં મારા તલ ગરમ ગરમ લાગી રહ્યા છે અને શેકાઈ પણ ગયા છે. તો હવે હું તલને કશાકમાં કાઢી લઈશ અને આ જ કઢાઈનો આપણે ઉપયોગ કરીશું. હવે આ કઢાઈમાં આપણે ગોળ લીધો છે. અહીં મેં જેટલો બી તલ લીધા હતા એનાથી પોણો કપ, એટલે કે એક સેમ જ બાઉલ છે, એને પોણો ભરીને મેં ગોળ લીધો છે. ગોળ મારો દેશી છે અને એટલે જ આવો બ્લેક અને ચીકણો છે. તમે રેગ્યુલર ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. અહીં હું જે ચીક્કી બનાવી રહી છું એ ઉત્તરાયણની ચીક્કી નથી, એટલે તેને વણીને હું બનાવવાની નથી અને પ્લસ એને કડક પણ નથી બનાવવાની. ગોળનો આપણે અહીંયા કેવો પાયો કરીએ છીએ ચાલો તમને બતાવું. તો ગેસ ચાલુ કરી અને મેં ફક્ત હજી ગોળ જ નાખ્યો છે અને ગોળને ઓગળવા દઈએ છીએ. તમે બે ચમચી ઘી પહેલાં પણ નાખી શકો અને હું બે ચમચી ઘી અત્યારે વચ્ચે પણ નાખવાની છું. તો બહુ વધારે ઘીની જરૂર હોતી નથી. અહીં આપણે ગોળને હલાવીશું અને ઓગળશે ત્યાં સુધી જ આપણે તેને રહેવા દઈએ. આ પ્રોસેસને કાચો પાયો કર્યો એવું કહેવાય છે. જ્યારે આપણે ઉત્તરાયણમાં વણીને ચીક્કી બનાવીએ છીએ એને પાકા પાયાની ચીક્કી કહેવાય છે. પણ આજે મારી ઈચ્છા થઈ ગઈ કે વરસાદનું આગમન, ઇન્દ્રદેવનું આગમન ચાલો આપણે સોફ્ટ ચીક્કીથી કરીએ. તો હું તમને એવી ચીક્કી બતાવી રહી છું.
હવે ગોળ સરખો શેકાઈ જશે એટલે આવી રીતના બબલ્સ ઉપર આવવા માંડશે, ગોળ ફૂલી જશે. એટલે આ સમયે આપણો કાચો પાયો તૈયાર થઈ ગયો છે. પાકો પાયો કેવી રીતે કરવાનો એ તમને ઉત્તરાયણમાં ચોક્કસ બતાવીશું. તો અહીં હવે આપણે આ જે ગોળને શેકીને રેડી કર્યો છે એમાં આપણે પેલા જે તલ શેકીને રાખ્યા હતા એ એડ કરવાના છે અને એને બસ મિક્સ જ કરવાના છે. તલને સારી રીતે મિક્સ કરી દેશો અને તમને જો થોડીક મોડી ચીકી ભાવતી હોય તો થોડોક બે ચમચી ગોળ ઓછો પણ નાખી શકો છો. પણ ગોળ શરીર માટે સારો એટલે થોડો વધારે મેં નાખેલો છે. અને હવે આ જે પ્લેટ છે એમાં હું એને ગ્રીસ કરી દઈશ અને જે કઢાઈમાં ચીક્કી છે એને અહીંયા આપણે પાથરી દઈશું અને એના ટુકડા કરીશું. તો આજનો વિડીયો ફક્ત ઇન્દ્રદેવના આગમન માટે જ મેં બનાવેલી સ્વીટ છે, એ મેં તમને ફટાફટ શેર કરી છે અને તમે પણ આ વિડીયો ફટાફટ શેર કરો. હું પોતે એવું માનું છું કે કોઈ પણ દેવી દેવતાઓના આગમનની તમારા મનમાં ઈચ્છા ના હોય, તમારા મનમાં ઉત્સાહ ના હોય, તો એ એ કેવી રીતે તમને સારું ફળ આપવાનું છે? તો તમારા દરેક દેવી દેવતાઓને જે પણ આપણા આપણું જીવન ચલાવે છે એ દરેકને આપણે પ્રણામ કરવા જોઈએ અને એમને સારી રીતે તેમનું આગમન કરવું જોઈએ. અહીં મેં આને સરખો શેપ આપવા માટે સાઈડમાં પાણી લીધું છે. ચીક્કી ગરમ ગરમ છે એટલે એને થોડુંક હાથ પાણીમાં બોળી અને સરખી રીતે એને શેપ આપી રહી છું. જો તમને ખ્યાલ હશે કે ઉત્તરાયણમાં ઘણાના ઘરે તલના લાડુ બનતા હોય છે, એ તલના લાડુ જેવા પોચા હોય છે ને એવી જ આ ચીક્કી પોચી થશે. તો તમે પણ ચોક્કસ ટ્રાય કરો. અને તલ તો કોઈ પણ સિઝનમાં ખાવા એકચ્યુઅલી યુઝફુલ છે બોડી માટે અને સ્કિન માટે. ચીક્કી રેડી થઈ ગઈ છે. અહીંયા મેં મગજતરીના બી ભભરાયા છે. આ ઓપ્શનલ છે કમ્પ્લીટલી. ઘણાને પિસ્તા ભભરાવતા હોય છે, તમને ગમે તો તમે ચોક્કસ કરો, અધરવાઇઝ તલની ચીક્કી તો રેડી જ છે. તો તમને આજની રેસીપી કેવી લાગી? ઝટપટ છે અને આગમનમાં આવું ચાલે કે નહીં? તમે ઇન્દ્રદેવના આગમનમાં શું બનાવો છો મારી સાથે ચોક્કસ શેર કરજો અને આ વિડીયોને તમારી ઈચ્છા થાય તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી તમને અમારા કોન્સેપ્ટ્સ બધા ખબર પડે કે અમે કયા સમયે શું બનાવીએ છીએ અને કેવું બનાવીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી સહેલી સાથે અને એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. તો અહીં મારા ટુકડા તૈયાર થઈ ગયા છે અને જેમ મેં તમને કહ્યું, મેં થોડા થીક ટુકડા જ રાખ્યા છે અને આટલી જ ચીક્કી બનાવી છે. તો તમે પણ કંઈક બનાવો ઝટપટ.